રાધનપુર ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરોની મીટીંગ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર સુરેન્દ્ર હુડાના અધ્યક્ષસ્થાને મીટીંગ યોજાઈ, જેમાં રાધનપુર શહેર પ્રમુખ ગણપતભાઈ જોશી, મહિલા પ્રમુખ ફોરમબેન, દેવિકાબેન, જસુભાઈ રાઇટર, પ્રમેશભાઈ ઠાકોર તેમજ કાશીરામ ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને નવા સભ્યોને પાર્ટીનો ખેસ પહેરાવી નવા સભ્યોને આવકાર્યા હતા.
જય જવાન, જય કિસાન. હું આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ રાધનપુર ગણપતિ જોશી. જે અમારો હેલ્પલાઇન નંબર છે 9213024016, જે રાધનપુર વિધાનસભાનો જે નંબર છે પાછળનો આંકડો, એવી રીતે 9213016213024016. દરેક લોકો આ હેલ્પલાઇન નંબર પર કોલ કરશે તો અમે એમને જવાબ આપશું અને અમારી પાર્ટીમાં જે જોતી એમને હેલ્પ અમે આપી શકશું. જય હિન્દ, જય જવાન, જય કિસાન.